નમસ્કાર મિત્રો, મારું નામ છે ભૌમિક અને ફરીથી લઈ આવ્યો છું આપની સમક્ષ એક ટચુકડી વાર્તા. ચાલો શરૂ કરીએ. હૃદયનું તાળું ખોલવાનો ઉપાય, આ શીર્ષક મને હાલ જ એક સરસ પુસ્તકમાંથી મળી આવ્યું છે, જે પુસ્તકનું નામ છે સમજણનો શઢ, જે શૈલેષ સગપરિયાજીએ લખેલી છે અને એમની લખેલી આ ટચુકડી વાર્તા હું તમારા સુધી પહોંચાડવા માગું છું. તો ચાલો શરૂ કરીએ. એક સરદારજી હતા જે તાળાઓની ચાવી બનાવવાનું કામ કરતા હતા. આ સરદારજીની દુકાનમાં એક દિવસ હથોડી અને ચાવી નવરા પડ્યા. સરદારજી પણ કોઈ કામસર બહારગામ ગયા હતા એટલે બંને સાવ નવરા જ બેઠા હતા. ઘણા સમય પછી આજે નવરાશ હતી એટલે બંને વાતોએ વળગ્યા. પરંતુ વાતો દરમિયાન ચાવીને એવું લાગ્યું કે હથોડી થોડી નિરાશ છે. એમણે હથોડીને જ આ બાબતે પૂછ્યું. હથોડીએ કહ્યું, યાર, મને એ જવાબ આપ કે આપણા બંનેમાંથી વધુ શક્તિશાળી અને મોટું કોણ છે? ચાવીએ તો તુરંત જ જવાબ આપ્યો, આપ જ મારા કરતાં મોટા અને શક્તિશાળી છો. હું તો સાવ નાનકડી છું અને મારામાં લોખંડ પણ બહુ જ ઓછું વપરાયું છે. આપ મારા કરતાં કદમાં પણ મોટા છો અને મારાથી કેટલાય ગણું વધુ લોખંડ આપનામાં છે. હથોડીએ પોતાની હતાશાનું કારણ બતાવતા કહ્યું, હું તારા કરતાં મોટી અને શક્તિશાળી હોવા છતાંય તું જેટલી સરળતાથી તાળાને ખોલી શકે છે એટલી સરળતાથી હું તાળું કેમ નથી ખોલી શકતી? હું તો કેટલી વાર સુધી મહેનત કરું ત્યારે માંડ તૂટે અને ઘણીવાર તો ગમે એટલી મહેનત કર્યા પછી પણ તાળું તૂટતું નથી. ચાવીએ હથોડીની સામે સ્મિત આપીને કહ્યું, દોસ્ત, તું તાળાને ઉપરના ભાગે મારે છે અને હું તાળાની અંદર જઈને પ્રેમથી એના હૃદય પર મારો હાથ ફેરવું છું એટલે એક ખટક દઈને બહુ સરળતાથી ખુલી જાય છે. લોકોને ખોલવા હોય તો બહારના પ્રયાસો કરવાથી ન ખુલે, એ માટે એને અંદર જઈને એને પૂરેપૂરી રીતે સમજીને એના હૃદયને પ્રેમથી સ્પર્શવામાં આવે તો ગમે તેવા માણસનું હૃદય પણ તાળાની જેમ સરળતાથી ખુલી જાય છે. તો મિત્રો, એક નાનકડી સમજણ સર્જે ઉજળું ભાવિ, હૃદયનું તાળું ખોલે માત્ર પ્રેમની ચાવી. તો બસ આટલી જ હતી આજની ટૂંકી વાર્તા. આશા રાખું છું આપ સૌને આ વાર્તા ગમી હશે. Thanks to Mr. Shailesh Sagpariya, Thank you so much. Have a good day.